ચાણક્યએ કહ્યું છે, શિક્ષણ કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ. તો આજે એવા જ એક શિક્ષક ચૌધરી સંગીતાબેન ગોવિંદભાઈની વાત કરીએ. શિક્ષિકા ચૌધરી સંગીતાબેન દ્વારા બાળકોને પીરસવામાં આવેલ અમૂલ્ય ભાતું કે જેના પરિણામ થકી આજે તેમને જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક તરીકે સન્માનિત કરવામાં આવ્યા છે. ચૌધરી સંગીતાબેન ગોવિંદભાઈ તારીખ તેર સાત બે હજાર તેરના રોજ ગુજરાતી વિષયના શિક્ષિકા તરીકે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા લખાલી, તાલુકા વ્યારા, જિલ્લા તાપી ખાતે હાજર થયા. શાળામાં આર્ટ્સ ફેકલ્ટીના ધોરણ અગિયાર અને ધોરણ બાર બે ધોરણના બાળકોને તેઓ ભણાવતા અને શાળાના બાળકો સાથે પહેલા દિવસથી શૈક્ષણિક પ્રવૃત્તિમાં જોડાઈ ગયા. શિક્ષિકા શ્રીમતી ચૌધરી સંગીતાબેને જે દીકરીઓ અભ્યાસ છોડી સાસરે જતી રહી હતી એ દીકરીઓને ફરીથી શિક્ષણનું મહત્વ સમજાવી એડમિશન અપાવી ભણતર પૂરું કરવામાં એક મહત્વની ભૂમિકા નિભાવી છે. દીકરીઓને મહેનત કરાવી ધોરણ બાર પાસ કરાવી આગળ અભ્યાસ માટે પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. જે બાળકો નોટબુક, બોલપેન જેવી વસ્તુઓ લેવા માટે અસક્ષમ હોય તેવા બાળકોને પોતાના ખર્ચે વસ્તુઓ પૂરી પાડવા માટે હંમેશા તૈયાર હોય છે. જાહેર રજાઓના દિવસે પણ જ્યારે જરૂર હોય ત્યારે કામ કરવા માટે તત્પર રહેતા ચૌધરી સંગીતાબેન શાળાનું નામ દરેક ક્ષેત્રે રોશન કરે તે માટે હંમેશા કાર્યરત રહી વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ધોરણ બારમાં સો ટકા પરિણામ હાંસલ કર્યું છે.
હું સંગીતાબેન ગોવિંદભાઈ ચૌધરી. હું તારીખ તેર સાત બે હજાર તેરથી સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા લખાલી, તાલુકો વ્યારા, જિલ્લો તાપીમાં ગુજરાતી વિષયના શિક્ષિકા તરીકે ફરજ બજાવું છું અને મારી નોકરી દરમિયાન મેં અહીંના બાળકો માટે ઘણું બધું કાર્ય કર્યું છે, જેના માટે મેં આ ફાઇલ તૈયાર કરી છે શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એવોર્ડ માટે. અને એમાં બાળકોને સહઅભ્યાસિક પ્રવૃત્તિ, સર્વાંગીણ વિકાસ માટે એ લોકોને દરેક પ્રવૃત્તિમાં ભાગ લેવા માટે પ્રોત્સાહન પૂરું પાડું છું, જેવી કે સંગીત સ્પર્ધા છે, સ્પોર્ટ્સ છે અને કલા ઉત્સવ છે, એ બધામાં ભાગ લેવા માટે પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. બાળકોને ક્યુડીસી કક્ષા, તાલુકા કક્ષા, જિલ્લા કક્ષા સુધી રમવા માટે લઈ ગયા છે અને અમારા બાળકોના ગત વર્ષના બાળકોને અમે સ્પોર્ટ્સમાં દક્ષિણ ઝોનમાં પણ એ લોકોનું સિલેક્શન થયું છે, જેના માટે હું સતત કાર્યરત રહીને પ્રોત્સાહન પૂરું પાડું છું. તેવી જ રીતે બીજું, બાળકોને યુનિફોર્મ, નોટબુક એ હું અમારા ખર્ચે અમે બાળકોને પૂરું પાડીએ છીએ. જે બાળકોની પરિસ્થિતિ સારી ન હોય તે લોકોને અમે એ પણ પૂરું પાડીએ છીએ. તેવી જ રીતે શાળામાં રજાના દિવસે કામની જરૂર હોય, કંઈ કાર્ય આવે તો ત્યારે પણ તત્પર રહીને કાર્ય કરીએ છીએ, પહોંચી જઈએ છીએ.
સમાજ, કુટુંબ, પરિવારમાં પણ જ્યારે જરૂર હોય ત્યારે મારી હાજરી હોય છે. નાણાકીય મેટરની પણ જરૂર હોય ત્યારે પણ હું મારી રીતે હું મદદ કરું છું. અને આ બધું કરવા માટે મને મારા મારી શાળાના આચાર્ય મેડમ, ક્લાસ ટુ ગેઝેટેડ અધિકારી આશાબેન આર ચૌધરી, જેમણે મને સતત પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે, સતત માર્ગદર્શન આપ્યું છે અને
Bureau report, Jansakshi news, Bardoli.